નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે એકવીસમી ડિસેમ્બર અને વાર થયો છે રવિવાર. રવિવાર અને રજાનો વાર. ઘરની બહાર નીકળતા પહેલા ગુજરાતવાસીઓ જાણી લેજો આજના હવામાન સમાચાર. અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, માવઠા સાથે શરૂ થશે વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત. ગુજરાત રાજ્યની અંદર મિત્રો એકવીસથી લઈને ત્રેવીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ અને વરસાદી ઝાપટા પડવાની પણ શક્યતા છે. ગુજરાત રાજ્યમાં અગિયાર જાન્યુઆરી બાદ રાજ્યમાં હાડ થીજાવતી અને કાતિલ ઠંડીનો રાઉન્ડ શરૂ થશે. ઠંડા પવનો ફૂંકાશે. જાન્યુઆરીથી લઈને એપ્રિલ મહિના સુધીના સમયગાળા દરમિયાન વારંવાર ગુજરાતમાં માવઠાની પણ શક્યતા રહેલી છે. ઉત્તર ભારતમાં થનારી હિમવર્ષાની સીધી અસર ગુજરાત રાજ્યમાં થશે. ગુજરાત રાજ્યમાં તેર અને ચૌદ જાન્યુઆરી એ ભારે પવનો ફૂંકાશે. પતંગ રસિયાઓ માટે પણ સૌથી મોટા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં વાતાવરણને લઈને મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર નવા વર્ષની શરૂઆત કમોસમી વરસાદની સાથે થઈ શકે છે. જાન્યુઆરીથી લઈને એપ્રિલ મહિનાના સમયગાળા દરમિયાન ગુજરાત રાજ્યમાં વાતાવરણમાં અસ્થિરતાના ભાગરૂપે ભર શિયાળા દરમિયાન માવઠું અને કમોસમી વરસાદ જોવા મળશે. અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું કે શિયાળો છે એ ગુજરાતમાં આ વખતે હાડ થીજાવતો રહેવાનો છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ડિસેમ્બરના અંતમાં અને નવા વર્ષની શરૂઆતમાં ફરી એકવાર ગુજરાતનું વાતાવરણ બગડશે, કારણ કે બંગાળની ખાડીમાં નવી નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમો છે એ પણ મિત્રો સક્રિય બનતી જોવા મળવાની છે. માવઠાની સાથે કમોસમી વરસાદ અને મિત્રો ઠંડીના ચમકારાની પણ આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આગાહી અનુસાર અગિયાર જાન્યુઆરી પછી ગુજરાત રાજ્યમાં ઠંડીનો ચમકારો વધશે, ઠંડા પવનો ફૂંકાશે. આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં હાડ થીજાવતી ઠંડી પણ પડશે તેવું પણ અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે. જોકે મકર સંક્રાંતિને લઈને અંબાલાલ પટેલે હાલ ચિંતાજનક આગાહી વ્યક્ત કરી છે. પતંગ રસિયાઓ જેમની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, જેમાં તેર અને ચૌદ જાન્યુઆરીના રોજ ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતા જોવા મળશે. અચાનક પવનોમાં ભારે વધારો રહેશે, જેના કારણે પતંગ ઉડાડવાની ભરપૂર મજા આવશે. પરંતુ આવનારું વર્ષ બે હજાર છવ્વીસ છે મિત્રો મિશ્ર ઋતુ જેવું છે, એટલે કે ઠંડી, ગરમી અને માવઠારૂપી કમોસમી વરસાદની પણ આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે.
દેશવાસીઓ ફરી એકવાર થઈ જાજો સાવધાન, કારણ કે ભર શિયાળા દરમિયાન નવું વાવાઝોડું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. તમે મિત્રો જોઈ શકો છો, બંગાળની ખાડીના ક્ષેત્રથી લઈને ગુજરાત અને અરબી સમુદ્રના વિસ્તારોની અંદર નવી નવી વાવાઝોડાવાળી અતિ ભયંકર અને મિત્રો મજબૂત સિસ્ટમો સક્રિય બનતી જોવા મળવાની છે. આ સિસ્ટમોની અસરોને લઈને હવે પછી વાતાવરણની અંદર મોટા ફેરફારો આવવાની સાથે સાથે મિત્રો જો વાત કરીએ તો ભયંકર ઠંડી, કમોસમી વરસાદ પડવાને લઈને પણ નવી શક્યતા જાહેર કરવામાં આવી છે. કદાચ ગુજરાતમાં ભર શિયાળા દરમિયાન કમોસમી વરસાદ અને માવઠું પણ જોવા મળશે. પરંતુ ગુજરાતના વાતાવરણને લઈને અંબાલાલ પટેલે શું આગાહી વ્યક્ત કરી છે, શું મિત્રો આવનારા દિવસોને લઈને ગુજરાતના વાતાવરણમાં કંઈક નવાજૂની થશે? કારણ કે મિત્રો ગુજરાતમાં અત્યારે ઠંડીનો ચમકારો છે એ દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો આવનારા દિવસોને લઈને તમે હાલ જોઈ શકો છો, ઉત્તર ભારતના વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે, પશ્ચિમી વિક્ષેપોના કારણે વાતાવરણમાં મિત્રો મોટા ભાગે અસ્થિરતા જોવા મળવાની છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો, ફરી એકવાર માવઠું ભૂક્કા બોલાવતું હોય તેવા દ્રશ્યો પણ સામે આવવાના છે. કારણ કે મિત્રો દરિયાની અંદર હાલ નવી નવી સિસ્ટમોનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આ સિસ્ટમોની અસરોને લઈને બંગાળની ખાડી અને અરબી સમુદ્રના દરિયામાંથી આગળ આવતા અને વરસાદી સિસ્ટમની ગતિવિધિઓને લઈને ભારત દેશના અનેક રાજ્યોની અંદર હળવી શરૂઆત હવે વાતાવરણમાં થતી જોવા મળવાની છે. ગુજરાત ઉપર પણ મિત્રો જો વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો સિસ્ટમનો મોટો વળાંક જોવા મળવાનો છે. ફરી એકવાર આ વરસાદી સિસ્ટમ પોતાની દિશા બદલાવતી હોય અને આગળ વધતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. બંગાળની ખાડીના દરિયાની અંદર આ વરસાદી સિસ્ટમની અસરો જોવા મળી છે. હવામાનની અંદર મોટા ફેરફારો આવવાની સાથે પવનની તીવ્રતાની અંદર પણ મોટી અસ્થિરતા હાલ જોવા મળી રહી છે. ગુજરાતના વિસ્તારમાં વાદળછવાયું વાતાવરણ જોવા મળશે અને હાલ કમોસમી વરસાદને લઈને, માવઠાને લઈને પણ નવી ચેતવણી હાલ જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના આ ઊંડાણવાળા વિસ્તારોની અંદર બની રહેલી વાવાઝોડાવાળી સિસ્ટમની અસરોને લઈને દક્ષિણી ભારતના તટીય વિસ્તારોની અંદર અત્યારે વરસાદ ચોતરા કાઢતો જોવા મળી રહ્યો છે. ભર શિયાળા દરમિયાન દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર મિત્રો હાલ લોકો છે બ્લેન્કેટની સાથે રેનકોટ કાઢીને હવે પછી બહાર નીકળતા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કારણ કે હવે પછી દક્ષિણી ભારતના તટીય વિસ્તારોની અંદર મિત્રો ત્યાંથી આગળ આવી રહેલી જે ગુજરાતના વિસ્તારોની અંદર પણ અસર વરસાદી સિસ્ટમની જોવા મળશે, પરંતુ ઉત્તર ભારતના ભાગોમાં ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે અને એમના કારણે પશ્ચિમી વિક્ષેપના કારણે ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતા જોવા મળશે. હાલ તો મિત્રો વાદળી વાતાવરણ પણ દક્ષિણ ભારતના વિસ્તારોની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. હવામાનની અંદર મિત્રો કેવા ફેરફારો આવશે એમને લઈને શું આગાહી છે? ઠંડીના ચમકારાની અંદર ભારે વધારો થવાને લઈને પણ નવી આગાહી દર્શાવવામાં આવી છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો બદલાઈ રહેલી વરસાદી સિસ્ટમના મોડલોને લઈને અત્યારે સિસ્ટમ કયા વિસ્તારની અંદર દર્શાવવામાં આવી છે, હવે પછી આ સિસ્ટમ છે એ મિત્રો કઈ દિશા તરફ આગળ વધશે, કયા કયા વિસ્તારોમાં પડી રહેલા બરફ વર્ષાને લઈને ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધઘટ થતી હોય અને વરસાદ અંગે શું કરવામાં આવી રહી છે આગાહી, જેની મિત્રો સવિસ્તાર માહિતી મેળવી. તો હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતવાસીઓ ઉપર ફરી એકવાર આ વર્ષના અંતમાં એટલે કે વર્ષ બે હજાર પચીસના છેલ્લા દિવસોની અંદર અને નવા વર્ષની શરૂઆત બે હજાર છવ્વીસની શરૂઆત સાથે ગુજરાતના વાતાવરણમાં કમોસમી વરસાદ અને વાતાવરણમાં અચાનક જ ફેરફારો આવી રહ્યા છે. ગુજરાતમાં ભેજયુક્ત તોફાની પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે સાયક્લોનિક સિસ્ટમ મજબૂત પણ બનતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ગુજરાત ઉપર સિસ્ટમની ઘાતની અસરો વધતી જોવા મળી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ફરી એકવાર સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારેથી લઈને મિત્રો અતિ ભયંકર ઠંડી પડવાને લઈને મોટી ચેતવણી છે મિત્રો દર્શાવવામાં આવી રહી છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો બંગાળની ખાડી અને અરબી સમુદ્રના દરિયાની અંદર મિત્રો આ એક અરબ સાગરનો દરિયો છે અને આ બંગાળની ખાડી છે. અહીંયા એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમો છે મિત્રો સક્રિય બનતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે અને નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય બનવાની સાથે દરિયાની અંદર પણ મોટા મોજા છે ઉછળતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે આ વિસ્તારોની અંદર મિત્રો સિસ્ટમનું જે પરિભ્રમણ છે એમ પણ અતિ ભયંકર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. દક્ષિણી ભારતના તટીય વિસ્તારોની અંદર અત્યારે મિત્રો તમે જોઈ શકો છો વરસાદની સાથે ઠંડી અને હાલ કમોસમી વરસાદનું ભારે જોર દર્શાવવામાં આવી રહ્યું છે, જેની અસરને લઈને ગુજરાતના હવામાનની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કમોસમી વરસાદને લઈને મોટું પુષ્કળ દબાણ ગુજરાતમાં રીતસરનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. તો આમ મિત્રો આવનારી તારીખો લખીને રાખજો, કારણ કે મિત્રો જો વાત કરીએ તો ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ પણ જોવા મળવાનું છે. ગુજરાતમાં માવઠાને લઈને શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો. અત્યારે હાલ હવામાન વિભાગ તરફથી પણ મિત્રો જાહેર કરી દેવામાં આવ્યું છે કે ઉત્તર ભારતના ભાગોની અંદર બરફવર્ષા, હિમવર્ષા પણ થતી જોવા મળશે. અને આમ અત્યારે ભારતના પાડોશી દેશોની અંદર પણ મિત્રો વરસાદી સિસ્ટમના વાદળો છે ઘેરાતા જોવા મળી રહ્યા છે. અને હવે પછી તમે મિત્રો જોઈ શકો છો સિસ્ટમોની અસર ઉત્તર ભારતના વિસ્તારોની અંદર પશ્ચિમી ભારતના વિસ્તારોમાંથી વધતી જોવા મળશે. સંપૂર્ણ વિસ્તારની અંદર મિત્રો અત્યારે ગતિવિધિ છે એને જોવા મળે છે. એના કારણે મિત્રો ગુજરાતનું સંપૂર્ણ હવામાન આગામી સાત દિવસની અંદર બદલાતું જોવા મળવાનું છે. આમ અત્યારે મિત્રો તમે જોઈ શકો છો દક્ષિણ ભારતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનતું હોય અને પોતાની ભયંકર અસરો દર્શાવી રહ્યું જોવા મળે છે. સૌથી વધારે ત્યાં મિત્રો શ્રીલંકાના વિસ્તારોની અંદર, મદુરાઈના જે વિસ્તારોની અંદર મિત્રો ત્યાં બે કરતાં વધારે વરસાદની શક્યતા સામે આવી છે. ભર શિયાળા દરમિયાન ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. મિત્રો આમ તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતના હવામાનની અંદર ફેરફાર આવી રહ્યા છે. હવે પછી વરસાદી સિસ્ટમની સ્ટફ લાઇનોનો ઘેરાવો અને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવે પછી મિત્રો જો વાત કરીએ તો શિયર ઝોનનો પણ ઘેરાવો ગુજરાતમાં સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. ગુજરાતનું સંપૂર્ણ હવામાન ફરી એકવાર બદલાતું જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં વાદળછવાયા વાતાવરણને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના હવામાનની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો, જેમાં મિત્રો આપણે વાત કરીએ તો બોટાદ છે, જસદણ છે એ વિસ્તારની સાથે રાજકોટ છે, ગોંડલના વિસ્તારોની અંદર, જુનાગઢ, અમરેલીના જે વિસ્તારોના પંથકોમાં, મહુવાના પણ મિત્રો તમે જોઈ શકો છો મહુવાના પંથકોની અંદર પણ, પોરબંદરના સંપૂર્ણ વિસ્તારની અંદર, દેવભૂમિ દ્વારકાના જે વિસ્તારો છે, જામનગર છે, સલાયા લાગુના વિસ્તારોની અંદર પણ અસ્થિરતા છે મિત્રો જોવા મળવાની છે. અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી એક વરસાદી સિસ્ટમની સ્ટફ લાઈનો અત્યારે મિત્રો એ વરસાદી સિસ્ટમનો ઘેરાવો અત્યારે ઘેરાતો જોવા મળી રહ્યો સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર મિત્રો તમે જોઈ શકો છો, જેના કારણે આમ લાંબા ગાળાની આગાહી અને લાંબા ગાળાના વિરામ બાદ ફરી એકવાર ગુજરાતમાં વાદળિયું વાતાવરણ અને માવઠાને લઈને, કમોસમી વરસાદને લઈને, નવું આગાહીને લઈને ગુજરાતમાં હળવા વરસાદી ઝાપટા પડવાને લઈને આગાહી સામે આવી રહી છે. મિત્રો તમે જોઈ શકો છો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ વાતાવરણમાં અસ્થિરતા જોવા મળવાની છે. ભરૂચ છે, રાજપીપળા લાગુના વિસ્તારોની અંદર પણ મોટા ફેરફારો વાતાવરણમાં થતા જોવા મળી રહ્યા છે. અને હાલ વ્યારાના પંથકો તે લઈને વલસાડના વિસ્તારોની અંદર મિત્રો, આહવાના જે વિસ્તારોની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો વરસાદી સિસ્ટમની જે આગાહીને લઈને જો મિત્રો વાત કરીએ તો નવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આમ એક સાથે બે બે સ્ટફ લાઈનો પસાર થતી જોવા મળી રહી છે. પરંતુ મિત્રો તમે જોઈ શકો છો કે મધ્ય ભારતના અને મધ્ય ગુજરાતના જો વાત કરીએ તો અંદર આથ અંદર છે વાતાવરણમાં અસ્થિરતા જોવા મળે છે. સિસ્ટમનું ભયંકર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને પોતાનું રૌદ્ર સ્વરૂપ આ વરસાદી સિસ્ટમ ધારણ કરીને આવનારા દિવસોને લઈને નવી શક્યતાઓ છે એ પણ મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. હજુ પણ મિત્રો જો વાત કરીએ તો નડિયાદના વિસ્તારોથી લઈને ધોળકા છે, ખેડા છે, સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ડબલ ઋતુનો અહેસાસ સમગ્ર ગુજરાત રાજ્યની અંદર જ નહીં પરંતુ સમગ્ર ભારત દેશની અંદર આ ડબલ ઋતુનો માહોલ જામ્યો છે. ગુજરાતમાં વહેલી સવાર દરમિયાન અને રાત્રિના સમયગાળા દરમિયાન ઠંડીનો ચમકારો વધ્યો. જ્યારે મિત્રો જો વાત કરીએ તો હજુ પણ ગુજરાતમાં આવનારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સોની અસરોને લઈને, તોફાની પવનોની અસરોને લઈને નવી શક્યતાઓ છે એ મિત્રો જાહેર કરી દેવામાં આવ્યું છે. આ મિત્રો કચ્છના હવામાનની અંદર પણ અચાનક જ ફેરફારો આવી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે હજુ પણ ગુજરાતના વાતાવરણમાં કંઈક નવાજૂની સામે આવી રહી છે. હજુ પણ મિત્રો કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર સાથે મિત્રો જો નજર કરીએ તો કચ્છના જે વિસ્તારો છે આ સાથે મિત્રો તમે જોઈ શકો છો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી હજુ પણ મિત્રો ગુજરાતમાં અત્યારે કોઈ વરસાદની શક્યતા જાહેર કરવામાં નથી આવી, પરંતુ કમોસમી વરસાદને લઈને ગુજરાતના ઉત્તર ગુજરાતના પાલનપુર લાગુના વિસ્તાર છે, હિંમતનગર છે, ખેડા લાગુના વિસ્તારની અંદર પણ ભારેથી અતિભારે કમોસમી વરસાદ અને ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો એ રીતે ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતાવાળું વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. હજુ પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે એ મિત્રો જાહેર કરવામાં આવે છે. પરંતુ મિત્રો ગુજરાતમાં હજુ પણ કંઈક નવાજૂની થવાને લઈને હજુ પણ મિત્રો ગુજરાતના વાતાવરણની અંદર આવનારા અઠ્યાવીસ અને ઓગણત્રીસ અને ત્રીસ અને સાથે સાથે એકત્રીસ તારીખ દરમિયાન આમ આગામી પાંચ દિવસોની અંદર મોટા ફેરફારો વાતાવરણમાં થતા જોવા મળે છે. કદાચ કોઈક ભાગોમાં કમોસમી વરસાદ અને માવઠું પણ જોવા મળી શકે, પરંતુ ઉત્તર ભારતના ભાગોની અંદર મિત્રો તમે જોઈ શકો છો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના વાતાવરણમાં પણ અસ્થિરતા છે મિત્રો જોવા. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો હજુ પણ ગુજરાતના વાતાવરણને લઈને નવી શક્યતા જાહેર કરવામાં આવી છે. દરિયાઈના ઊંડાણવાળા વિસ્તારોની અંદર મિત્રો તમે જો વાત કરવામાં આવે તો ભારેથી અતિભારે અને ખાસ મિત્રો જો વાત કરીએ તો નવી નવી વરસાદી સિસ્ટમને લઈને નવા હાલ હવામાન સમાચાર છે સામે આવી રહ્યા છે. હજુ પણ મિત્રો ગુજરાતના વાતાવરણમાં કંઈક નવા જૂની થવાને લઈને નવી આગાહી છે વ્યક્ત કરવામાં આવવાની છે. મિત્રો તમે જોઈ શકો છો ત્યાં ગુજરાતમાં માછીમારો માટે પણ હાલ ભારેથી અતિભારે વરસાદને લઈને ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો હજુ પણ ગુજરાતના હવામાનની અંદર હવામાન નિષ્ણાંતની સાથે હવામાન વિભાગ દ્વારા પણ ભર શિયાળા દરમિયાન હજુ પણ કમોસમી વરસાદ અને માવઠું થવાનું બાકી રહ્યું છે. હવે મિત્રો તમે જોઈ શકો છો નવી નવી વરસાદી સિસ્ટમોને લઈને આગામી ચાર દિવસ માટે છે મિત્રો આગાહી કરવામાં આવી રહી છે. હજુ પણ મિત્રો ગુજરાતમાં તમે જોઈ શકો છો તાપમાનની અંદર પણ ફેરફારો આવી રહ્યા છે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. હજુ પણ મિત્રો હાલ જો વાત કરીએ તો ગુજરાતમાં ફેબ્રુઆરી મહિનાને લઈને પણ ઠંડી વધવાને લઈને નવી શક્યતા જાહેર કરવામાં આવી છે.
પરંતુ મિત્રો ગુજરાત રાજ્યની અંદર માવઠાનું સંકટ અત્યારે રોળાતું જોવા મળી રહ્યું છે. હજુ પણ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી તરફથી પણ મિત્રો જો વાત કરી હોય હોય તો હજુ પણ મિત્રો તમે જોઈ શકો છો વાતાવરણમાં છે ફેરફાર જોવા મળી રહ્યા છે. આ સાથે કચ્છના વિસ્તારોની અંદર, નડિયાદના વિસ્તારોની અંદર ભયંકર ઠંડી જોવા મળી રહી છે. ઠંડીના પ્રમાણની અંદર ભારે વધારો થવા રહી રહ્યો છે. પરંતુ મિત્રો ભારતના હાલ મિત્રો કમોસમી વરસાદ અને માવઠાની શક્યતા જાહેર કરવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર મિત્રો રાજકોટ છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો રાજકોટ આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં ઠંડીના પ્રમાણની અંદર ભારે વધારો થશે. એટલે મિત્રો આ વખતે ઠંડી છે હાર્ટબ્રેકઆઉટ જોવા મળવાની છે. આગામી દિવસોની અંદર મિત્રો ગુજરાતના વાતાવરણની અંદર કેવા ફેરફારો આવવાના છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો તમે જોઈ શકો છો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં અને અરબી સમુદ્રની અંદર કે જ્યારે પણ કોઈ નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ બને ત્યારે મિત્રો હાલ અમે તમને જણાવીએ કે ગુજરાતના વાતાવરણમાં ઠંડીના ચમકારાની વચ્ચે શ્રીલંકામાં પણ મિત્રો ભારે તબાહી અને ભૂસ ખાસ કરીને મિત્રો ભુજ હાલ મિત્રો ભારેથી ભારે કમોસમી વરસાદની શક્યતાઓ પણ જાહેર કરવામાં આવી છે. મિત્રો તમે જોઈ શકો છો આવનારા દિવસોની અંદર જેમાં તારીખ બાવીસથી લઈને ચોવીસનો સમયગાળો અને ચોવીસથી લઈને ખાસ કરીને મિત્રો જો વાત કરીએ તો અઠ્યાવીસનો જે સમયગાળો છે એ ભારેથી અતિ ભારે કમોસમી વરસાદ અને માવઠાને લઈને શક્યતા છે. ફરી એકવાર ગુજરાતમાં પણ મિત્રો બે ઇંચ કરતાં પણ વધારે ઇંચ વરસાદ પડવાને લઈને નવી શક્યતા સામે આવી રહી છે. આ મિત્રો બાવીસ ડિસેમ્બર સુધી અરબી સમુદ્રની અંદર પણ વાતાવરણમાં ફેરફાર જોવા મળશે અને તોફાની ભારે અને વરસાદી સિસ્ટમને સક્રિય થવાને લઈને નવી આગાહીઓ છે એ પણ મિત્રો જાહેર કરી દેવામાં આવશે. હજુ મિત્રો તમે જોઈ શકો છો કમોસમી વરસાદ અને માવઠાની શક્યતા છે, પરંતુ સાથે મિત્રો તમે જોઈ શકો છો જ્યારે ગુજરાતના વિસ્તારોની અંદર ઠંડા પવનો ફૂંકાય ત્યારે ગુજરાતના વિસ્તારની અંદર પણ વાતાવરણમાં છે મિત્રો ગરમીના ઉકળાટનું પ્રમાણ જોવા મળવાનું છે. વાદળી વિષય વાદળી વાતાવરણ ગુજરાતમાં આવતા કમોસમી વરસાદ અને ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર પણ ગણી શકાય, કારણ કે મિત્રો હજુ પણ ગુજરાતમાં ભારેથી અતિભારે કમોસમી વરસાદના નવા રાઉન્ડને લઈને નવી આગાહી છે જાહેર કરવામાં આવી છે. મિત્રો તમે જોઈ શકો છો આમ અત્યારે ડબલ ઋતુનો અહેસાસ સમગ્ર ગુજરાત રાજ્યમાં પણ થઈ રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવે, કારણ કે ઉત્તર ભારતના વિસ્તારોની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો સાથે દક્ષિણ ભારતના ભાગોમાં હજુ પણ વરસાદ અને ગરમીને લઈને નવી ભારેથી અતિભારે કમોસમી વરસાદને લઈને પણ નવી શક્યતાઓ છે એ પણ મિત્રો હાલ જાહેર કરી હતી. આ સાથે મિત્રો હજુ પણ ગુજરાતના વિસ્તારોની અંદર ઠંડીના પ્રમાણની અંદર ભારે વધારો થઈ રહ્યો છે. ક્યાંક હળવી, ક્યાંક મિત્રો તોફાની પવનની ગતિવિધિઓને ધ્યાનમાં રાખતા ગુજરાતમાં પણ ભર શિયાળા દરમિયાન ચોમાસા જેવો માહોલ જામ્યો હોય તેવા હવામાન સમાચાર છે મિત્રો. હાલ મિત્રો તમે જોઈ શકો છો એ રીતના ગુજરાતના હવામાન સામે.